દીવની છ ગ્રામ પંચાયત દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ તથા અનાજ વિતરણ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત, વણાકબારા ગ્રામ પંચાયત, મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત સહિત ભગતસિંહ ગ્રામ પંચાયત, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતમાં ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની તસવીર પર સૂતરની આંટી તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજનું વિતરણ તથા ખેલાડીઓને ટી શર્ટ, ટોપી તથા કર્મચારીઓને સારી કામગીરી બદલ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું ગ્રામ પંચાયતના પ્રોજેક્ટર પર જીવંત પ્રસારણ દેખાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત લોકોએ સ્વચ્છતા માટે શપથ ગ્રહણ કર્યા હતા.
जीवन में कभी भी किसी भी प्रकार में तंबाकू उत्पादन का सेवन नहीं करूँगी। मैं अपने परिवारजनों दुष्प्रभाव से बचाने में योगदान करूँगा। मैं जो आज शपथ ले रहा हूँ, लोगों को भी प्रोत्साहित करूँगा। मैं समाज को
આપણા ભારત દેશના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ છે. તો આ બંનેના મહાનુભાવોની જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને હું ત્રણેય પંચાયત વતી હાર્દિક શુભકામના પાઠવું. આજે આપણે દમણદીવ પ્રશાસન તરફથી જન્મ જયંતિના દિવસે દરેકે દરેક પંચાયતોમાં આપણે કંઈક ને કંઈક કાર્યક્રમ બાપુની યાદમાં આપણે ઉજવતા જઈ રહ્યા છીએ. બાપુજીના ભારત દેશ માટે સપનાઓ હતા. આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો. એ ગુલામીમાંથી મુક્ત કરવા માટે ગાંધી બાપુ અને તેની ટીમે જે અહિંસક લડાઈ આખા દેશમાં ચલાવી અને આપણને ભારત દેશ આઝાદ કરાવીને આપ્યો. આપણે જાણીએ છીએ, ભારત દેશને આઝાદ કરવા માટે ઘણા વીર પુરુષોએ એમાં બલિદાન પણ આપ્યા છે. તો આ પ્રસંગે પણ આવા વીર પુરુષોને આપણે કોટી કોટી નમન પણ કરીએ છીએ.